તારીખ સત્તર જાન્યુઆરીથી ચોવીસ જાન્યુઆરી સુધી પૂજ્ય રમેશભાઈ ઓઝાના વ્યાસાસને જે ભાગવત કથાનું આયોજન થઈ રહ્યું છે, તેમનું કાર્યાલયનું ઉદ્ઘાટન આજે મુરબ્બી આપણા વડીલ શ્રી પરમાત્માનંદજી મહારાજના હસ્તે કરવામાં આવ્યું છે. આજે ખાસ ઉતાવળથી કરવામાં આવ્યું છે. બધા મિત્ર, મીડિયાના મિત્રો તાત્કાલિક આવી, આપ સૌ અમારા પાર્ટીના આગેવાનો, શ્રેષ્ઠીઓ, સમાજના આગેવાનો ખાસ ટૂંકી નોટિસને ધ્યાનમાં લઈને આપ પધાર્યા, આપ સૌનો આભાર માનું છું. અને ખાસ આ કથાનું આયોજન ન માત્ર ધાર્મિક પણ સાથે સાથે સેવાના સંકલ્પો સાથે અમે આગળ વધી રહ્યા છે. તેમાં એક આપણી જુવેનાઇલ ડાયાબિટીસ ફાઉન્ડેશન નામની સંસ્થા છે, જે નાના બાળકોને થેલેસેમિયા અને જે ડાયાબિટીસના હિસાબે જે મુશ્કેલીઓ પડે છે એના માટે ફંડ રેઝિંગ કરવા એ લોકો ઈચ્છે છે. એવી જ રીતના આપણા દેવાંગભાઈ માકોડ, આપણા કોર્પોરેટર અને ભાજપના અગ્રણી, જે પંચનાથ હોસ્પિટલ આજથી છ વર્ષ પહેલાં રમેશભાઈ ઓઝાના વ્યાસાસને જે કથાનું આયોજન થયું હતું તે કથા દરમિયાન જ એ હોસ્પિટલ બની છે અને એ હોસ્પિટલ પણ ખૂબ સારી રીતે ગરીબ દર્દીઓની સેવા કરે છે. એના પ્રકલ્પ માટે એમને પણ ફંડ રેઝિંગની જરૂરિયાત હોય એના માટે અમારી કથા તો અમારે કરવાની જ હતી રાજી ખુશીથી, કોઈની પાછળ કે એવું કોઈ હેતુ નથી, ખાલી સારી રીતે કથા થાય અને એમાં આ બે સંસ્થાઓ છે એને મદદરૂપ થવા માટે. અને સાથે સાથે થોડું મને મગજમાં હતું કે આજ સમયમાં રામ મંદિરની તારીખ આવશે ઉદ્ઘાટનની, એટલે બાવીસ તારીખ કુદરતી એ જ તારીખ આવી. અગાઉ અમે તપાસ કરી હતી, લગભગ સત્તરથી વીસની વચ્ચેની વાત આવતી હતી, એટલે આ એકવીસ તારીખે જે કથાનું સાથે સાથે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થશે મુરબ્બી શ્રી આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે, અને એ જ દિવસે કથામાં પણ આપણે સવારથી જ લાઈવ ટેલિકાસ્ટ કરશું. સમગ્ર રાજકોટ અને સમગ્ર સૌરાષ્ટ્ર એ દિવસે સૌ સૌના ઘરે રંગોળી કરે હિન્દુ સમાજ અને આરતી પૂજા કરે, દીપ પ્રાગટ્ય કરે. અને એ જ રીતે અયોધ્યા નગરી જે રેસકોર્સ મેદાનને આપ્યું છે નામ, ત્યાં અયોધ્યા નગરીમાં દીપ પ્રાગટ્ય અને ભગવાન શ્રીનું જે પ્રાણ પ્રતિષ્ઠા થશે એનું લાઈવ ટેલિકાસ્ટ થશે અને આપણે સૌ એમાં ઉત્સાહભેર ધર્મ પ્રેમીઓ બધા હાજર રહીએ અને કથા સારી રીતે સુપરે પાર પડે. અને આપ સૌ સમાજનો, રાજકીય આગેવાનોનો, ભાજપના આગેવાનો, અન્ય સમાજના આગેવાનો તથા અન્ય પાર્ટીના સર્વ સમાજ માટેની આ કથાનું આયોજન છે, એમાં સૌ સાથ સહકાર આપવા હાજર રહેવા માટે ખાસ સૌને નમ્ર પ્રાર્થના છે, વિનંતી છે. ઉપરાંત આ કથામાં સવારના ભાગમાં સરકારશ્રીની જે સંકલ્પ વિકલ્પ સંકલ્પ વિકાસ યાત્રા જે નીકળી છે. એ વિકાસ યાત્રાના માધ્યમથી ત્યાં દરેક જગ્યાએ સ્ટોલ રાખી અને જે જે લોકો કોઈ પણ બાકી રહી ગયા હોય તો એને કાર્ડ બનાવવા, શ્રમ કાર્ડ છે, મતદાર કાર્ડ છે, એ બધી વ્યવસ્થા સરકારના માધ્યમથી કરવામાં આવશે. બપોરના કથાનું આયોજન છે, પઠન છે અને સાંજના પ્રસાદ, સમૂહ પ્રસાદ લીધા પછી અલગ અલગ વિવિધ કાર્યક્રમો સામાજિક રીતે કરવામાં આવશે. ભજન, કીર્તન, સંગીત અને વિવિધ વક્તાઓનું માર્ગદર્શન પણ લેવામાં આવશે. તો એમાં સૌએ હાજર રહેવા માટે આપ સૌને અને આપના પત્રકાર, વિડીયો ટીવી પત્રકારના માધ્યમથી પણ સૌને વિનંતી કરવામાં આવે છે. ને સમૂહ લગ્ન તારીખ ત્રેવીસ તારીખે સિત્તાવીસ દીકરીઓના સમૂહ લગ્ન, જેના મા બાપ ન હોય અથવા બાપ ન હોય, નોંધારી દીકરીઓ હોય, એવા સિત્તાવીસ દીકરીઓના લગ્ન પણ ત્રેવીસ તારીખે આયોજન કરવામાં આવ્યું છે. તેનો સંપૂર્ણ ખર્ચ કરિયાવર વગેરે મોકરિયા પરિવાર ઉઠાવશે અને સમાજના બધા જે શ્રેષ્ઠીઓ અથવા તો જે આઇકોન હોય એવા લોકોને રિક્વેસ્ટ કરીને એમના હસ્તે આપણે એમનું કન્યાદાન કરાવશું. અને બધા સાથે ગરીબ લોકો હોય એને પણ એવું ન થાય કે અમારી સાથે કોઈ નથી, સમાજ સાથે છે. સમગ્ર સમાજની વચ્ચે દીકરીઓના લગ્ન કરવામાં આવશે, એમાં પણ સૌ હાજર રહેજો એવી વિનંતી છે. આજે ટૂંકી નોટિસમાં આપ સૌ આવ્યા, આપનો આભાર. ખાસ આજ સાંજના આઠ વાગ્યે જનકલ્યાણ હોલમાં સમગ્ર સમાજના અલગ અલગ સમાજના પાંચ પાંચ લોકોની એક સમૂહ મિટિંગ છે, કથાના આયોજનના અનુસંધાને પછી ભોજન છે, એમાં પણ આપ સૌ બહુ પધારજો. પત્રકાર સહિત બધા આગેવાનો, મિત્રો, વકીલો, ડોક્ટરો બધાને હાજર રહેવા વિનંતી છે. ભાજપના સર્વે પ્રમુખ, કાર્યકર્તા બધા પણ હાજર રહેવાના છે, આપ પણ સૌ હાજર રહેજો એવી વિનંતી.